સ્કૂલ બંધ કરો ભાઈ, બંધ કરો. જાહેર રજામાં સ્કૂલો બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. જાહેર રજામાં સ્કૂલો બંધ કરો. ધોળકિયા સ્કૂલ, ધોળકિયા સ્કૂલ બંધ કરો ભાઈ, બંધ કરો. જાહેર રજામાં. સાહેબ, રાજ્ય સરકાર કોઈ પણ જાહેર રજા રાખે તેનો કોઈ આશય અને સારો હેતુ હોય છે, અને અહીંયા તમારી સ્કૂલમાં બધા ધર્મના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એવું નથી કે આ જ ધર્મના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે.
તને આવડે.
મારું નામ રોહિત રાજપૂત છે સાહેબ.
નમસ્કાર. રોહિતભાઈ મારી સાથે જે વાત કરી એ સંદર્ભે આપની સાથે વાત કરું છું. શાળાઓ બાળકોના અભ્યાસ માટે, બાળકોના શૈક્ષણિક વિકાસ માટે અને માતા પિતાને એમનો શૈક્ષણિક બોજો હળવો કરવા માટેનું કાર્ય કરે છે. આ કાર્ય નિમિત્તે અમે બધા જ, અમારી આખી ટીમ અને આપ શિક્ષણ પ્રેમીઓ પણ અમારી સાથે આ બાબતમાં સહમત છો. વાત એવી હતી કે આજે જે જાહેર રજા હતી અને એ સંદર્ભે તો આજે શાળામાં પ્રી પ્રાઇમરીથી માંડીને આઠ ધોરણ સુધી સંપૂર્ણ રજા, એક મિનિટ, સંપૂર્ણ રજા આપેલી છે. એક પણ બાળકને એક નવથી બાર ધોરણ જેવો બોર્ડ એક્ઝામને છે એમનું અભ્યાસ કાર્યમાં બગડે નહીં. જનરલી સરકારશ્રી પણ એવું ઈચ્છે છે કે ગુજરાતનું પરિણામ ઉત્તમ આવે, ગુજરાતનું પરિણામ શ્રેષ્ઠ આવે. શિક્ષણ સાથે જોડાયેલી વ્યક્તિઓ, વિદ્યાર્થી કાર્યકરો જેઓ પણ એકવાર શિક્ષણમાંથી આવેલા છે એ બધાને પણ એવી ઈચ્છા હોય કે બોર્ડના પરિણામો તેઓ સારા મેળવે. એટલે રાજકોટ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ આજે મોટા બાળકો માટે જેઓ બોર્ડના એજ્યુકેશન સાથે જોડાયેલા છે એઓને અભ્યાસ કાર્યમાં મદદરૂપ થવા માટે એમને જે કંઈ આ દિવસોમાં રિવિઝનના રૂપે કરાવવાનું અમે બધા સર્વ ધર્મમાં માનીએ છીએ.
આપ
મને હા બોલો.
આપ જે વાત કરી છો એ વાત અહીં બધા જ ધર્મના બાળકો ભણે છે. બધા ધર્મના બાળકો માટે શાળા કાર્યરત છે અને બધા ધર્મોને રિસ્પેક્ટ આપે છે. એટલે આ દિવસોમાં જે બાળકોને કંઈ પણ ડાઉટ ડિફિકલ્ટી હોય, કંઈ પણ એ કાર્ય હોય, તો એ બાળકોને હા આપ જે ધર્મને લાગુ પડે છે અને તેઓ કદાચ આમાં ન પણ જોડાઈ શકતા હોય એક, તો એમને કોઈ શૈક્ષણિક રીતે અમે નુકસાન ન જાય એ માટેના અમારા સઘન પ્રયત્નો છે. અંતે રોહિતભાઈ, મારું ને તમારું બધા જ મીડિયા જગતનો કે ગુજરાતનું શિક્ષણનું સ્તર ઊંચું આવે એ માટે આપણે પ્રયત્નશીલ રહીએ. જો અમે બંધ કરી દઈશું, આપની વાતની સાથે સ્વીકારી લઈએ, તો આ બાળકો એની અભ્યાસની ભૂખ, અભ્યાસની જરૂરિયાત, અભ્યાસની માંગ એને કંઈક એક્સવાય જગ્યાએ પૂરી કરવી પડશે. અને તો પછી કાં તો તેઓ ટ્યુશનમાં જશે, કાં તો કોઈ જગ્યાએ જશે અને એ મા બાપની ઉપર આપણે વધારાનો એક બોજો નાખીશું, ટ્યુશન પ્રથાને આપણે પ્રોત્સાહિત કરીશું અને છોકરાઓને ટ્વિસ્ટ કરીશું. આ બધામાં આપણાથી જેટલું બને એટલું જનરલી સાહેબ એવું કરીએ છીએ. અને અમે ગુજરાત સરકારને પણ વિનંતી અમારી સ્વનિર્ભર શાળા સંચાલક મંડળની છે કે મોટા બાળકો માટે
આજે બકરી ઈદ એટલે હું તમને કહું છું, મુસ્લિમ વિદ્યાર્થીનો ફોન આવ્યો, મારી પાસે પુરાવો છે કે સાહેબ મારે આજ ઈદ છે, મારે પરિવાર સાથે આ ધાર્મિક તહેવાર ઉજવવો હતો, પણ મારા ક્લાસમાં હું આમ બે જ છોકરીઓ એવી હતી કે અમે આ ધર્મમાંથી આવીએ, હવે અમે ન જઈએ તોય અમારે લેક્ચર મિસ થઈ જાય.
જી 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 ચોક્કસ, જી જી
અને છોકરી સાહેબ રોવા માંડી.
જી
બધા મીડિયાના મિત્રોને મેં જાણ કરી છે કે મને લગભગ પંદર જેટલા ફોન આવ્યા છે.
જી
અમે કોઈ તમારી સાથે વ્યક્તિગત વાંધો કે મીડિયાના મિત્રોનો વાંધો નથી.
જી ના,
મીડિયાના મિત્રોને સો ફોન ગયા છે, અમને સો ફોન આવ્યા છે.
ચોક્કસ
તમારી એમ નહીં, માત્ર રાજકોટની એક જ સ્કૂલની શા માટે ફરિયાદ આવે? અમે બાળકોને તમે એમ કહો શિક્ષણની ભૂખ હોય, અમે બાળકોની શૈક્ષણિક કારકિર્દી તમે રિઝલ્ટ ઊંચું લાવો બહુ સારી બાબત કહેવાય છે. તો રાજકોટની અંદર પાંચસો શાળાઓ છે, માત્ર ધોળકિયા અને એક બે સ્કૂલ જ કેમ ચાલુ રહે શૈક્ષણિક?
જી. આજે પાંચસો પાંચસો ચાલુ છે, પાંચસો એ પાંચસો શાળાઓ ચાલુ છે.
ના સાહેબ, અમે જોઈએ એવા રાજકોટ, ઉત્કર્ષ, મોદી અને ધોળકિયા આ ત્રણ શાળાઓને જ નિયમ નથી લાગુ પડતો.
આપને કઈ મારી વાર આપ રોહિતભાઈ, આપ પહોંચો, આપને આપ
અને તમે એવું કહો છો કે ખાલી નવ દસ બાર તમારી પંચાયત ચોકવાડી બ્રાન્ચ બધી ચાલુ છે સાહેબ.
સાહેબ આવો મારી ભેરા, હું આવું તમારી સાથે.
હા હાલો આવો.
હાલો.
શિક્ષણ અધિકારીને સાહેબ ફોન કર્યો છે જિલ્લા. અરે સાહેબ કઈ કાયદો કઈ રીતના હાથમાં લીધો સાહેબ? અમે સાહેબ સ્કૂલો બંધ કરાવવા આવ્યા. કેમ તમે આવી રીતે એલિગેશન કરો છો? અમે સાહેબ અમે શૈક્ષણિક કાર્ય સાહેબ ચાલુ રાખી રજૂઆત કરીએ.
હવે
ના ના જિલ્લા ખોટી રીતના ફોર્સ ન કરો સાહેબ. ના ના સાહેબ, ખોટો ખોટી રીતના અમને પ્રેશર કરીને ન કરી શકો. તમે કઈ ફરિયાદ કરી છે?
યસ, આપ.
તમે સાહેબ, સ્કૂલ બંધ રાખો. સાહેબ, સ્કૂલ બંધ રાખજો. આ રીતના બીજી વાર સ્કૂલ ચાલુ ન રાખતા જાહેર રજાની અંદર. વિદ્યાર્થીઓની અમને ફરિયાદ આવે છે, પોલીસને અંદર કરી.